હેલો મિત્રો, નમસ્કાર. આજે અમે શેણલમાના ધામ એવા માંગરોળ તરફ જવા નીકળ્યા છીએ. થરાદ સાચોર હાઈવે ઉપર માતાજીના ધામ માંગરોળ. આ માતાજીનો પ્રવેશદ્વાર છે અને આ માતાજીનું મંદિર છે. માતાજી શેણલમાની લાઈવ મૂર્તિ દર્શન તમે જો કરો મિત્રો. આખો વિડીયો એકદમ મજા આવે એવો વિડીયો છે મિત્રો, તમે જોજો. માતાજીના જાંબુડાવાળી શેણલ મા કહેવાય છે. માતાજી જાંબુડાની દાંતણની ચીરમાંથી આખો વિશાળ વટવૃક્ષ જાંબુડો એ પણ અમે તમને બતાવીશું. માતાજી શેણલ મા અહીંયા કેવી રીતે આવ્યા તેના લાઈવ પરચા, શેણલ મા શું છે, માતાજી કેવી રીતે ક્યાંથી ક્યાં જવા નીકળ્યા, આ બધો જ ઇતિહાસ અહીંના બાપુ જોડે આપણે વાત કરવાના છે. તે પણ આપણને આખો ઇતિહાસ સમજાવશે, માતાજીની વિશેની માહિતી આપશે. માતાજીના લાઈવ પરચા, ઇતિહાસ, રહસ્યમય વાતો, બધી જ વાતો કરવાના છે મિત્રો. આ માતાજીનું જો મંદિર છે, જે અત્યારે એનું કામકાજ ચાલુ છે મિત્રો, જે બહુ વિશાળ મંદિર બનવા જઈ રહ્યું છે. સામે જાંબુડો દેખાય છે, તે જાંબુડાવાળી શેણલમાં કહેવાય છે મિત્રો. જુઓ મિત્રો, આ જાંબુડાવાળી શેણલમાં જૂનો થડો છે માતાજીનો મિત્રો આ. અને તે બધી વાતો કરશો મિત્રો. ચલો મિત્રો, જોઈએ આગળ. જય માતાજી મિત્રો. શેણલ માનું મંદિર, ભવ્ય ઇતિહાસ, સારી બેઠક વ્યવસ્થા, બહુ જ સરસ મજાનું મંદિર છે મિત્રો. માતાજીના લાઈવ દર્શન. તો મિત્રો, માતાજીના દર્શન કરતા તો એવી કંઈક દંતકથા છે કે આ શેણલ માનું મંદિર થરાદથી સાચોર હાઈવે ઉપર 15 કિલોમીટર દૂર આવેલો માતાજીનું ભવ્ય મંદિર છે મિત્રો. લોકો આસ્થા સાથે જોડાયેલા છે, અવારનવાર માતાજીની માનતાઓ રાખે છે, માતાજી માનતાઓ પૂરી કરે છે. એવા માતાજીના એવા બાપુ, એવા શ્રી હરિનાથ બાપુ જોડે આપણે માતાજીને દંતકથા વિશે સાંભળીએ. બાપુ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. તો અમને આ અમારા દર્શકોને જરા થોડું જણાવશો માતાજીનો ઇતિહાસ, દંતકથા વિશે? તો હા,
હા, આ વાત લગભગ 700થી 800 વર્ષ પૂર્વની છે.
જય માતાજી. બરોબર.
એમાં માતાજીની જન્મસ્થળી જુનાગઢની બાજુમાં ભેસાણ તાલુકો, ભેસાણ તાલુકો અને ગુરવિયાળી ગામ.
કયું? ભેંસણ તાલુકો, ગુરવડિયા ગામ.
એ ગુરવિયાળી ગામે માતાજીની જન્મસ્થળી.
એટલે આમ તો માતાજી ભેંસણ તાલુકો કાઠિયાવાડ કચ્છ લાગતું છે?
આ એ કચ્છ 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 આ જુનાગઢની બગલમાં.
કચ્છમાં, હા, જુનાગઢની બગલમાં છે કાઠિયાવાડ.
હા, પરબધામથી 15 કિલોમીટર દૂર પડે,
બરાબર. જુનાગઢ પરબધામથી 15 કિલોમીટર.
15 કિલોમીટર દૂર છે ગુરવિયાળી ગામ.
કયું ગામ? ગુરુવાળિયા
ત્યાં વેદોજી ચારણ રહેતા હતા.
બાપુ.
વેદાજી ચારણને ઘરે માતાજી જન્મ લીધો અને ત્યાંથી 12 વર્ષની ઉંમરે માતાજી પ્રસ્થાન કર્યું.
હા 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 હા, બરાબર.
રસ્તામાં જ્યાં જ્યાં વિશ્રામ કર્યો ત્યાં ત્યાં પોતે પરચા હાલ્યા છે.
વાહ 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 વાહ.
જ્યાં જ્યાં વિશ્રામ કરેલો છે ત્યાં ત્યાં પોતાના હાલે પરચા મોજૂદ છે.
મોજૂદ છે, મોજૂદ છે.
અને કુંવર ગામમાં જે સંકીર્તનની બાજુમાં
કુંવર આ છે શંખેશ્વર, સમય હરી તાલુકો.
કુંવર ગામમાં માતાજીએ ભરવાડોને પરચો આલ્યો.
હાચો, બરાબર. કુંવર ગામમાં,
72 વર્ષની ઉંમરમાં ધોળા ડોહા નામનો એક ભરવાડ હતો, એમને માતાજી વરદાન આલ્યો.
બરાબર.
અત્યારે એમના લગભગ દીકરો અને દીકરીના બે વરદાન આલ્યા.
બરોબર.
એનો અત્યારે લગભગ 2025 ઘર છે.
કુંવરમાં.
કુંવર ગામમાં.
વાહ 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 વાહ.
એ પેલા ગમાર જાતના ભરવાડા, હવે શેણિયા ગમારા વાલે.
શેણલમાં.
હા, બરાબર.
હા, કુંવર છે સાચું હો.
અને ત્યાંથી માતાજી એક રાધનપુરની બાજુમાં સુલતાનપુર છે,
હા છે, સલ્તન સુબાપુરા, સંતલપુરા, મોંડલા દેવ રોડ ઉપર
આ એ સુલતાનપુર, આ ત્યાં એક માતાજી વિશ્રામ કરેલો.
શેણલમાં
અને અહીંયાથી પછી અહીં માતાજી માંગરોળમાં વિશ્રામ કર્યો.
અહીંયા વિશ્રામ કર્યો.
અહીં આપણે જાંબુડાનો જે દાંતણ કરી અને પાછળ જે સામે રહ્યું ને એ જાંબુડાનો દાંતણ કરીને તીરીઓ બહુ એનું અત્યારે ઝાડ છે મોજું.
આજે દાંતણ કરીએ. હા, બતાવ્યું અમે લોકોને. હા, ચીચીઓ કરે
અને આને 800 વર્ષ થવા આવ્યા છે જાંબુડાને.
આ જમુડાને. અને આ જે આ બોરડા જે ઊભો એ.
આ કૂવો, અહીંયા કૂવો હતો 1000 વર્ષ પૂર્વનો.
હા હા.
એ કૂવામાંથી માતાજી ગંગા પ્રગટ કરીને પોતાના હાથે લોટો ભરી અને દાંતણ કર્યું હતું.
ઓહો.
દાંતણ કરીને પછી અહીંથી પ્રસ્થાન કર્યું.
પ્રસ્થાન કરી પછી આગળ કયો એટલે કોઈ.
આગળ જ્યાં જ્યાં રસ્તામાં જ્યાં જ્યાં વિશ્રામ કર્યા, આપણે રાણીવાડાની બાજુમાં ધોળિયા ગામ છે, ધોળિયા.
બરાબર બરાબર બરાબર. હા હા હા.
ધોળિયામાં માતાજીએ એક પટેલને પરચો આલ્યો.
જોયા.
એ ખેતરમાં તોળાને બદલે ઓબલીઓ છે, હાલ ઓબલી મોજૂદ છે.
હાલ બોલી મોજૂદ છે. હાલ પુરાવા જો મિત્રો, આ જો શ્રદ્ધા હોય તો પુરાવાની જરૂર નથી.
હા હા, નથી. પછી માતાજીએ પરચો આલ્યો જુડિયા ગામ, જોધપુરની બાજુમાં.
જોધપુરની બાજુ.
જુડિયા ગામમાં અહીંયા ચારણનું ગામ હતું.
બરોબર
અહીંયા માતાજી પાણી ખારું હતું, કોઈ નજીક જગ્યાએ પાણી મીઠું હતું નહીં.
બરાબર. નતું.
એટલે માતાજી અહીંયા વરદાન આપ્યું, અત્યારે પાણી મીઠું છે એક જ વેરીમાં
મીઠું છે. એક જ અત્યારે હાલ એવા પુરાવા છે માતાજીના મોજૂદ પુરાવા.
હાલ મોજૂદ છે.
તો મિત્રો, જો શ્રદ્ધા હોય તો પુરાવાની જરૂર હોતી નથી.
હા.
બહુ જ માતાજીના પરચા છે. લોકો અહીંયા માતાજીને માનતા રાખે છે, લોકોની મનોકામના માતાજી પૂરી કરે છે. તો આપ સૌ દર્શકો આવજો. બહુ માતાજીનું મંદિરનું કામકાજ અત્યારે બહુ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો આઈ શ્રી શરણ. હા,
આ જૂનામાં જૂનો જબડું જે કોઈ માતાજીનું થડકલું કોને તો આ જબુ છે, આ જોઈ શકો.
આ રહ્યું જ જે તમે આ જોઈ શકો છો, આ જંબુડો.
હા, અને આ જૂનામાં જૂનું થડકલું કહો તો આ માતાજીનું શેણલ માનું આ જૂનામાં જૂનું.
હા, જૂનામાં જૂનું સ્થળ શેણલમાં જે કહેવાય છે.
હા, અને એ દાંતણની બે ચીરીઓ કરી અને ખોસી હતી શેણલમાના હાથે.
હા, માતાજી શેણલમાં આ જે દાંતણ શેણલમાં જે કરેલ એની શીર.
હા, આજે હા ચીરીઓ બે દાંતણની
શીર
હા, બે ચીરીઓ.
બે ચીરીઓ કરીને આપણે દાંતણ કરી લો, પછી એની ચીરી કરો ને આપણે.
હા હા, ચીરી કરો ને આપણે. હા હા,
હા હા, એને પછી આ માતાએ અહીંથી હિમાલય
પછી સવારમાં રોપી દીધી. પછી રોપીને હેડ્યા હતા અહીંથી.
માતાજી હિમાલય આડ ગાળવા માટે.
હાલ્યો. હા, હાથ ગાળવા માટે કોઈ દેવે હાલ પોસ્ટ પોંડો અને સઠા રોમે ગણો ને હિમાલય હાથ ગાળ્યો હતો અને નકા પછી આ શેણલ માએ ગાળે, બીજા કોઈ દેવે નહીં ગાળે આખા ઇતિહાસની અંદર.
હા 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 હા. આખા ઇતિહાસમાં
હા, પાંચ પાંડવો હતા સઠા રોમ, કૃષ્ણ
સઠ્ઠા રોમ.
પછી એનો એ હે ને,
ભગવાન. હા, કૃષ્ણ ભગવાન એ હિમાલય હાથ ગાળ્યો હતો, નકા શેણલ માએ ગાળ્યો.
અને કુવાનો આ કોન બીજા દુખે ને એનામાં બી.
અને આપણે આ કૂવો છે ને, કૂવો કોઈ માને માનતા બી કે આપણે કાન દુખે છે ને આ છે ના છે, તો આ અત્યારે આ ભૂંગળું લગાવેલું ને, અહીંયા કોણ દૂધનો રેલો ગણો ને નોમે.
હમ હમ હા, હા. મિત્રો, આજે આ ભૂંગળું લગાવેલ છે ત્યાં શું હતું?
હા,
હાથ કોણ દુખતે ને, રસી આવતી કાનમાંથી,
કોણને આપણે કોઈ દુખાવો બીજો થતો હોય ને, હા,
કાનમાં રસી આવતી હોય,
એ પછી દૂધનો રેલો અમે ચડાવતા ને
હા
દૂધનો રેલો
ઘીનો, એટલે આ મટી જતું
હા,
મટી જતો.
માનતા માનતા
વાહ વાહ વાહ.
હા હા.
મિત્રો, જે આ ભૂંગળું સામે દેખાય છે તે કૂવો હતો, ઊંડો કૂવો હતો. એ માતાજીએ
હાથે,
કેવી રીતે કાઢ્યું હતું?
પાણી આવી રીતે આમ ઉભરીને બહાર આવ્યું તો કુવાની અંદર આમ હાથ, કુવા ઉપર આમ હાથ મૂક્યો નહીં, એટલે
હા હા
એટલે પાણી બહાર આવી ગયું આમને,
પાણી બહાર આવ્યું. બહાર આવીને મારે પાણીના સળું કર્યા.
હા હા હા,
પછી પાછું નીકળી જતું.
હા, સળું દાંતણ કર્યા.
માતાના સળું કર્યા, મારે દાંતણ કર્યા.
દાંતણ કરીને પછી આ જોબુડો રોપ્યો.
હા હા હા. મિત્રો, જો આ જે સામે દેખાય છે ભૂંગળું, માતાજીના હાથ પગ દુખતા હોય અને પછી એને માતાજીના શું કરે?
હાથ પગ ને ગોડા દુખતા હોય ને એટલે અમે માનતા માની જાય કે માતાજી મારે હાથ પગ દુખે એને મટી જાય તો હાથ પગ ચડાવશું ભંડારામાં, એટલે
હા, માનતા મળી જાય. હા, બરાબર
હા,
શાંતિના હાથના પગ ને પછી ભંડારામાં મટી જાય, પછી ફૂલે અંદર, પછી સુખડી એ પછી બધા આવે માતાજી, એટલે એને માનતા પૂરી થઈ જાય અને સારો થઈ
બરાબર, ધરાવે અને એ માનતા પૂરી કરે,
નાળિયેર, પ્રસાદી,
જાય બધું.
સારું થઈ જાય.
સુખડી આ બધું ચડાવે માતા.
બહુ લોકો દૂર દૂરથી વાતો આવે છે ને.
હા,
દૂર દૂરથી આવે.
બરોબર.
નાળિયેર.
મંદિરની બોર્ડર દિવાલની આજુબાજુ મોટું તળાવ છે. અહીંયા જો આ માતાજીના ચુંદડીઓ, માતાજીના લોકો માનતા અલગ અલગ રાખે છે, માનતા પૂરી કરે છે માતાજી. આવજો, માતાજીના દર્શન કરજો અને વિડીયો દ્વારા પણ દર્શન કરી અને માતાજીનું પુણ્ય ધામ કમાઈ શકો છો. જો મિત્રો, માતાજીનો જે બેલ છે, જો બોલો શેણલ માત કી જય. જો તો જો તળાવ છે, બહુ જ ઊંડું તળાવ છે સામે, બહુ જ વિશાળ તળાવ. તળાવની પાળે જ્યારે માતાજીએ વિસામો લીધો હતો, આજથી 900 1000 વર્ષ આજુબાજુ કહી શકાય, ત્યારે અહીંયા આ તળાવની પાળ ઉપર માતાજી સ્થાન છે, જોઈ શકો છો આપ. અને ભવ્ય મંદિર બની રહ્યું છે આ માતાજીનું મંદિર. સામે સભાખંડ છે, બહુ બેઠક વ્યવસ્થા છે, સારી છે. લોકો માનતા રાખે છે, આસ્થા સાથે જોડાયેલા છે. તો મિત્રો, આ તો શેણલ માતાજીનું મંદિર, તેનો ઇતિહાસ, તેની રહસ્યમય વાતો, તેના પરચા, મંદિરના લાઈવ દર્શન આપણે કર્યા. જાંબુડાવાળી શેણલમાં માતાજીનો જૂનો થડો. બહુ જ વિડીયો બહુ મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આવી રીતે અવારનવાર અમારા વિડીયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ. મિત્રો, ફરી નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી વળી અમારા વિડીયાની રાહ જોતા રહેજો. જય શેણલમાં, જય જોગણીમાં, જય માતા.